જય જોહાર, જય આદિવાસી દોસ્તો, કેમ છો? આ છે આપણો બીજા નંબરનો વ્લોગ. તમે એમ કહેતા કે ખાંદે શાકનો મેલીને શું કરે એમ, તો અણે નાખીએ છીએ અહીંયા પોટલા ભરી ભરીને. તો કેવી રીતે પોટલા નાખીએ તે તમને બતાવીએ, તો વ્લોગમાં બન્યા રહો એન્ડ સુધી. પહેલો વ્લોગ, આ બીજા નંબરનો વ્લોગ. આ છે આપણી ભાભીને. હાય એમ કહી દો.
હાય.
ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ કીધું.
ચેનલને સબસ્ક્રાઈબ.
સોરી, ભાભીને બોલતે નથી આવડતું, એના તરફથી હું બોલી લઉં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાય છોટુ.
એ છોટુ.
ઓય છોટુ.
તમે
નાનું છે, જૂની બોલે. હજી એક વખત કીધું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે.
ચેનલને સબસ્ક્રાઈબ. નહીં આવડે મને, નહીં આવડે જોન તમે.
હા, નહીં આવડે એમને. તો સંજયભાઈ ભરે છે અને હું નાખું છું. ચાલો બતાવું ત્યાં જઈને તમને. તો દોસ્તો આવી ગયા છે. આ છે આપણા સંજયભાઈ, ભરે છે અને આ ભરીને અમે નાખીએ છીએ. હાય એમ કહી દે પાછો.
હાય. ટૂંક ટૂંક જ સમયમાં અમારે જે બ્લોગ બીજો આવી રહ્યો છે.
આ બીજો બ્લોગ આવી રહ્યો છે ને બીજી નમ્ર વિનંતી છે કે આપણી ડીઆર બારિયા કોમેડી ચેનલ પર એક જબરજસ્ત કંઈક નવા અંદાજમાં લઈને કોમેડી વીડિયો આવી ગયા છે. તો ટૂંક જ સમયમાં વીડિયો આવી જશે. તો એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ નહીં કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલનું નામ છે ડીઆર બારિયા કોમેડી અને ટૂંક જ સમયમાં વીડિયો આવવાનું છે. જે વિડીયોનું નામ છે ન્યૂઝ રિપોર્ટર અને એના પછીનો વીડિયો આવે તે બીજા બ્લોગમાં કહીશ. આ બ્લોગમાં તો ના કહેવાય, શૂટિંગ એ પતી ગયું છે, એડિટિંગ બી થઈ ગયું છે. તો બીજું કંઈ નહીં, આ ભરીને નાખીએ છીએ. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. Thank you, bye bye, મળીશું હવે બીજા બ્લોગમાં.